નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ALWAYS HAPPYમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જે લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ 3ની ભરતી છે. અને હા મિત્રો, તે ધોરણ 12 પાસ ઉપર જ ભરતી છે, પણ ધોરણ 12 પાસમાં પણ સાયન્સના જે વિદ્યાર્થીઓ છે તેમના માટેની આ ભરતી છે, જેની છેલ્લી તારીખ છે 11/9/2025ના રોજ. તેની વિગતવાર માહિતી જોઈ લઈએ, કેટલી જગ્યાઓ છે, શું ફી ધોરણ છે, બીજા શું ક્રાઇટેરિયા છે તે પણ આજે આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ જાહેરાત જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત કરવામાં આવી છે, લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ 3 અંગેની જાહેરાત છે. તેની વિગતવાર સૂચનાઓમાં જોઈએ તો મિત્રો, આ જાહેરાતમાં 28/8/2025ના રોજ બપોરના 2 કલાકથી શરૂ થશે, તો 11/9/2025ના રાત્રિ 12 વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આગળ બીજી માહિતી જોઈએ તો તેની વિગતવાર જે સૂચનાઓ છે એ આ વેબસાઇટ ઉપર તમને જોવા મળી જશે. તેમજ ઓનલાઈન અરજીમાં શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી એટલે કે જે એસસી, એસટી, એસઈબીસી, ઈબીડબલ્યુએસના જે પ્રમાણપત્રો છે એ પણ અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજીમાં પોતાના પ્રમાણપત્રો આધારે સાચી વિગતો ભરવાની રહેશે. આગળ જો માહિતી જોઈએ તો તેમાં જગ્યાની જે મહત્ત્વની વિગતો છે તે જગ્યા જોવા જઈએ તો 105 અને 40 એમ ટોટલ 145 જગ્યાઓ છે, જેમાં બિન અનામત માટે અહીં 36 તેમજ આમાં 20, એ રીતે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ માટે, અનુસૂચિત જાતિ માટે, અનુસૂચિત જનજાતિ માટે, એ રીતે ટોટલ 145 જગ્યાઓ છે, જે સારી એવી જગ્યાઓ કહી શકાય. અને બીજી મહત્ત્વની માહિતી જોઈ લઈએ તો આગળ મહત્ત્વની માહિતી જોવામાં જોઈએ, વયમર્યાદાની અંદર જોઈએ મિત્રો, તો ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પણ એમાં પણ જે સામાન્ય કેટેગરીની મહિલાઓ છે તેમને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે, એટલે કે તે 38 વર્ષ સુધી અરજી કરી શકે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પણ 5 વર્ષની છૂટ આપવામાં આવે છે, તે પણ મહત્તમ 38 વર્ષની મર્યાદામાં અરજી કરી શકે. તેમજ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટ, એટલે કે 43 વર્ષ સુધી. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, એટલે કે મહત્તમ 43 વર્ષની, અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ, એટલે કે 45 વર્ષની વયમર્યાદા સુધી અરજી કરી શકે છે. એ રીતે દરેકમાં થોડી છૂટછાટ આપવામાં આવેલી છે. પગાર ધોરણ જોવામાં જઈએ તો પ્રથમ 5 વર્ષ માટે માસિક, એટલે કે દર મહિને 26,000નો ફિક્સ પગાર રહેશે અને 5 વર્ષ પછી જે કાયમી નિમણૂક થાય એનું પગાર બેન્ડ 19,900થી 63,200ની અંદર, એટલે કે લેવલ 2ના પગાર ધોરણ મુજબ નક્કી કરવામાં આવશે. મહત્ત્વની માહિતી, શૈક્ષણિક લાયકાતો તો have pass higher secondary school certificate examination with physics, chemistry and English subjects conducted by the Secondary and Higher Secondary Education Board. એટલે કે મિત્રો, જે આપણે બોર્ડની એક્ઝામ આપી હોય છે 12 સાયન્સની, તેમાં તમે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ સાથે જેને આ પરીક્ષા આપેલી હશે તે આ ભરતીમાં લાયક ઉમેદવાર ગણાશે અને સાથે કોમ્પ્યુટરની જે સીસીસીનું પેપર આવે છે તે પણ પાસ કરેલું હોવું જોઈએ. બીજી મહત્ત્વની માહિતી જોઈ લઈએ તો પછાત વર્ગના ઉમેદવાર, આર્થિક રીતે નબળા વર્ગના માટેના ઉમેદવારો માટેની પણ સામાન્ય સૂચનાઓ છે જે તમે જોઈ શકો છો અને પીડીએફ તમને મળી જશે, જ્યાંથી તમે ડિટેલમાં માહિતી લઈ શકશો. ટૂંકમાં 12 સાયન્સના વિદ્યાર્થીઓ જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ જેમને હોય તે આ અરજી કરી શકશે. તો કાલે ફરીથી નવો વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.